આજકાલ કેન્સરની સંખ્યા એટલી માત્રામાં વધી રહી છે, આની પાછળનું કોઈ સચોટ કારણ ખરું?
જમીનમાંથી નીકળતી ઇનવિઝિબલ ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ્સના કારણે આ કેન્સર થાય છે. બધાના ઘરમાં હોય જ છે, પણ ખાસ કરીને જો એ સુવાની જગ્યા પરથી જો પસાર થતી હોય અને માણસ ત્યાં સાતથી આઠ કલાક સૂઈ જતો હોય તો લાંબા સમય પછી કેન્સર થવાની શક્યતા વધી જાય છે.
ઓકે Right.
તો માણસે જાગૃત થવાની જરૂર છે કે તમારા બેડ ઉપરથી તો નથી જતી.
તમે એટલા શ્યોર કેવી રીતે છો કે આનાથી કેન્સર થાય છે?
મેં આની ઉપર સ્ટડી કર્યું છે, આટલા વર્ષોથી પ્રેક્ટિસ કરું છું અને હજારો કેસ ડિટેક્ટ કર્યા છે જે કેન્સર થયા છે તેમને, જે રેડિયેશન પર સૂઈ જાય છે.
રાઈટ, તો પછી આમનું સોલ્યુશન શું છે?
સૌથી પહેલાં તમારું ઘર સ્કેન કરવું પડશે. એના પછી રેડિયેશન ડિટેક્ટ થયા પછીના બે સોલ્યુશન છે. પહેલું તો તમે જગ્યા પરથી ખસી શકો છો અને બીજું તમે રેડિયેશનને હાર્મોનાઇઝ કરાવી શકો. તમે પણ જો તમારા ઘરને સ્કેન કરાવવા માંગતા હોય તો અમે તમારી હેલ્પ કરી શકીએ છીએ. અમારો સંપર્ક કરી શકો.
સો ફ્રેન્ડ્સ, આ ટેકનોલોજી છે જેના કારણે આ રેડિયેશનને આપણે ડિટેક્ટ કરી શકીએ છીએ અને આ સર્વિસીસનો બેનિફિટ મેં પોતે પણ લીધો છે. અમેઝિંગ છે. તમે પણ એકવાર ચોક્કસથી ટ્રાય કરી શકો છો, પણ આ વાત પર વિચાર જરૂર કરજો.